નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું nruxikaparmar મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ સંસ્કૃત વિષયમાં પદ્ય એક સમર્ચનમનો શ્લોક પાંચ શીખીશું. આની પહેલાં એકથી ત્રણ મંત્ર અને ચોથા શ્લોકનો વિડીયો ચેનલ ઉપર મુકાઈ ગયો છે, તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, તમે ત્યાંથી એ વિડીયો જોઈ શકશો. આજે આપણે પાંચમો શ્લોક શીખીશું. ભયાનામ ભયમ ભીષણમ ભીષણાનામ ગતિઃ પ્રાણીનામ પાવનમ પાવનાનામ મહોચ્ચૈપદાનામ નિયંતૃ ત્વમેકમ પરેશામ પરમ રક્ષકમ રક્ષકાનામ. હવે ભાષાંતર શીખીએ એ પહેલાં શ્લોકમાં આપેલી સંધિ અને શબ્દાર્થ જોઈએ. મહોચ્ચે મહા પ્લસ ઉચ્ચેહે, ત્વમેકમ ત્વમ પ્લસ એકમ. હવે શબ્દાર્થ જોઈએ. ભયાનામ એટલે ભયજનક સંજોગોમાં, ભીષણાનામ એનો અર્થ થશે ભયાનક સંજોગોમાં, ગતિઃ એટલે અહીંયા સ્થિતિ, પાવનાનામ એટલે પવિત્ર વસ્તુઓમાં, મહોચ્ચય પદાનામ મોટા અને ઊંચા પદ ધરાવનારનું, નિયંતૃ એટલે નિયંત્રક, નિયંત્રણ કરનાર હોય એને નિયંત્રક કહેવાય, પરેશામ એટલે ઉત્તમોમાં, શ્રેષ્ઠ પણ લઈ શકાય પરેશામનો અર્થ ઉત્તમોમાં અથવા શ્રેષ્ઠોમાં, રક્ષકાનામ એટલે રક્ષકોમાં. હવે આપણે શ્લોકનો અન્વય કરીશું. ભયાનામ ભયમ ભીષણાનામ ભીષણમ પ્રાણીનામ ગતિઃ પાવનાનામ પાવનમ મહોચ્ચે પદાનામ ત્વમ એકમ નિયંતૃ પરેશામ પરમ રક્ષકાનામ રક્ષકમ. હવે આપણે જે પ્રમાણે અન્વય કર્યો એ પ્રમાણે એનું ભાષાંતર કરીશું. ભયાનામ એનો અર્થ લીધો તો ભયજનક સંજોગોમાં, ભયમ એટલે ભયરૂપ છે. અહીંયા પરમાત્માની વાત કરી છે કે પરમાત્મા કેવા છે, તો ભયાનક સોરી ભયજનક સંજોગોમાં ભયરૂપ છે. ભીષણાનામ એટલે ભયાનક સંજોગોમાં, ભીષણમ એટલે ભયાનક છે. ભયજનક સંજોગોમાં ભયરૂપ છે, ભયાનક સંજોગોમાં ભયાનક છે. પ્રાણીનામ ગતિઃ, પ્રાણીનામ એટલે પ્રાણી માત્રની, ગતિઃ એટલે કે ગતિ છે, પ્રાણી માત્રની તું ગતિ છે.
પાવનાનામ પાવનમ, પવિત્ર વસ્તુઓમાં તું પવિત્ર છે. મહોચ્ચૈ પદાનામ ત્વમ એકમ નિયંતૃ, મોટા અને ઊંચા પદ ધરાવનારનું ત્વમ એકમ એટલે તું એકમાત્ર નિયંતૃ નિયંત્રક છે. મોટા અને ઊંચા પદ ધરાવનારનું તું એકમાત્ર નિયંત્રક છે. પરેશામ પરમ એટલે ઉત્તમોમાં તું ઉત્તમ છે. રક્ષકાનામ રક્ષકમ, રક્ષકોમાં તું રક્ષક છે. ભયજનક સંજોગોમાં ભયરૂપ છે, ભયાનક સંજોગોમાં ભયાનક છે. પ્રાણી માત્રની તું ગતિ છે. પવિત્ર વસ્તુઓમાં તું પવિત્ર છે. મોટા અને ઊંચા પદ ધરાવનારનું તું એકમાત્ર નિયંત્રક છે. ઉત્તમોમાં તું ઉત્તમ છે અને રક્ષકોમાં તું રક્ષક છે. વિદ્યાર્થી મિત્રો, તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી નવા વિડીયો સાથે મળીશું.